નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ મિત્રો આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર. અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો આજના મુખ્ય સમાચાર. વાત કરવામાં આવે તો મિત્રો આજે વરસાદી બોલાયા ભૂક્કા, એટલે કે મિત્રો વલસાડ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. જ્યારે મિત્રો સવારે છ વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધીમાં વલસાડમાં મિત્રો પોણા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. અને મિત્રો ભારે વરસાદના કારણે વલસાડ તાલુકાના લીલાપુર સ્ટેન્ડ હાઈવે પર પાણી ભરાયા છે, જેથી મિત્રો વાહન ચાલકોને હાલાકી ભારે વેઠવવી પડી રહી છે. અને વલસાડમાં ભારે વરસાદના કારણે સ્થિતિ એ મિત્રો થઈ હતી કે ગ્રામ્ય વિસ્તારમાં લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. અને મિત્રો ઘરોમાં પાણી ઘૂસવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરવામાં આવે તો હાલ અત્યારે મિત્રો ખેડૂતો માટે સમાચાર મહત્વના આવી રહ્યા છે. તો ગુજરાતના તમામે તમામ આ સમાચાર સાંભળી લેજો. તો પાક વીમો મિત્રો હવે સાઠ દિવસમાં જમા કરવામાં આવશે, એટલે કે મિત્રો બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી છે અને મિત્રો ન્યાય મળ્યો છે. બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી, એવા સમયે મિત્રો વીમા કંપનીએ સાબિત કરી હતું કે નુકસાન છે, જે પણ સાસઠ ખેડૂતો મંડળીઓને વીમા કંપનીઓના સામે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી અને ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટ તમામ ચુકાદો છ વર્ષમાં આવ્યો અને મિત્રો ખેડૂતોને નવ ટકા વ્યાજ વળતર ચૂકવવા આદેશ પણ કર્યો છે. અને મિત્રો આઠ હજાર સાતસો ને બાસઠ જેટલા ખેડૂતોને અગિયાર કરોડનું વળતર માત્ર ને માત્ર સાઠ દિવસમાં ચૂકવવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે. તો હાલ અત્યારે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, એટલે કે રાશનની દુકાન સંચાલકો સામે મિત્રો કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે મિત્રો મહેસાણા જિલ્લામાં કેટલાક રેશન રેશન કાર્ડ દુકાનની કામગીરીમાં ખામી દેખાતા પુરવઠા વિભાગ કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સત્તર જેટલી દુકાનોને પરવાનો ત્રણ માસ માટે કેન્સલ કર્યા છે અને હવે પછી આ દુકાનોમાં ક્ષતિ જણાશે તો મિત્રો કાયમ માટે કેન્સલ કરવામાં આવશે. અને આ દુકાનોમાં અનાજના જથ્થાની ઘટ મળી હોવાથી કાર્યવાહી કરવામાં મિત્રો આવી છે. જ્યારે મિત્રો હુંજા, વિજાપુર, કડી, વિસનગર, બહુચરાજી સહિતની દુકાનો સામે કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો મંડાલી દુકાનનો પરવાનો રદ કરી રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાણું લાખનો દંડ પણ મિત્રો ફટકાર્યો છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો તબેલો બનાવવા માટે મિત્રો સરકાર દ્વારા અપાઈ રહી છે ચાર લાખ રૂપિયાની લોન. જે આ દોસ્તો, તો મિત્રો જે પણ પશુપાલક રાખે છે ગુજરાતના તમામે તમામ મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો.
કારણ કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા લોકો માટે જુદી જુદી યોજનાઓ મિત્રો ચલાવવામાં આવી રહી છે, જેમાં મિત્રો લોકોને આર્થિક રીતે, સાધન રીતે કે ઓછા દરે લોન સહાય પૂરી પાડે છે, જેથી લોકોનું જીવન ધોરણ ઊંચું લાવી શકાય. જ્યારે મિત્રો ઘણી એવી યોજનાઓ છે કે પશુપાલન સાથે સંકળાયેલી છે, જેમાં એક તબેલા લોન યોજનાનો સમાવેશ પણ મિત્રો કરવામાં આવ્યો છે. અને આ યોજના અંતર્ગત લોન લેનાર દરેક વ્યક્તિને રૂપિયા ચાર લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. એટલે કે મિત્રો જે પણ પશુપાલક રાખે છે અને મિત્રો તેમને તબેલો બનાવવો છે તો મિત્રો સરકાર દ્વારા ચાર લાખ રૂપિયાની લોન આપવામાં આવી રહી છે. તમે મિત્રો પણ પશુપાલક રાખતા હોય તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો આવા સમાચાર તમારા સુધી પહોંચી શકે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતોનું બાકી બિલ એટલે કે મિત્રો વીજ બિલ માફ કરવામાં આવશે. જ્યાં દોસ્તો એમાં વિગતથી વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં મિત્રો વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગને આકર્ષવાનો મિત્રો પ્રયાસ શરૂ કરી દીધો છે. એટલે કે મિત્રો સરકારે ખેડૂતોને માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજ બિલ લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં મિત્રો બે હજાર ચોવીસ પચીસના બજેટમાં એ દરમિયાન મિત્રો આ અંગેની જાહેરાત કરવામાં આવી હતી. અને આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર દીઠ પાંચ હજાર રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. તો ખરેખર મિત્રો મહારાષ્ટ્રમાં ખેડૂતોનું બાકી જે મિત્રો વીજ બિલ છે એ મિત્રો માફ કરવામાં આવશે અને જે પણ ખેડૂત કપાસ અને સોયાબીન ઉગાડે છે એટલે કે મિત્રો એમને પ્રતિ હેક્ટર દીઠ પાંચ હજાર રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતના બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોના ખાતામાં નહીં આવે મિત્રો હવે પીએમ કિસાન બે હજાર રૂપિયાનો હપ્તો. તો મિત્રો ગુજરાતના તમામે તમામ ખેડૂતો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો તાજેતરમાં અઢાર જૂનના રોજ દેશભરમાં મિત્રો નવ પોઈન્ટ છવ્વીસ કરોડ ખેડૂતોના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હેઠળ સત્તરમો મિત્રો હપ્તો મળ્યો છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના વારાણસી દેશભરના ખેડૂતોના મિત્રો ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. ત્યારે મિત્રો ગુજરાતના હવે બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજનામાં મિત્રો બાદબાકી કરવામાં આવી છે. એટલે કે મિત્રો બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોને હવે પીએમ કિસાનનો જે મિત્રો બે હજાર રૂપિયા હપ્તો તરીકે મળે છે તે મિત્રો હવે આપવામાં આવશે નહીં, કારણ કે મિત્રો આ ખેડૂતોને આ સહાય નહીં મળે. તેનું કારણ પણ મિત્રો રાજ્ય સરકારે આપ્યું છે. એટલે કે મિત્રો ગુજરાત સરકારે ખેડૂતોને પાત્રતા ન હોવા છતાં પીએમ કિસાન યોજનામાં ખોટી રીતે લાભ લેતા ખેડૂતોને હવે મિત્રો સરકાર દ્વારા બાદબાકી કરી લીધી છે. અને મિત્રો આવા કુલ બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતો નીકળ્યા છે અને આવા એવા ખેડૂતો છે જેઓ મિત્રો ખોટી રીતે સરકારી સહાય મેળવતા હતા અને આ તમામે તમામ યોજનામાંથી મિત્રો રદ કરવામાં આવ્યા છે. તો બીજા એક મિત્રો સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં એક પોઈન્ટ સિત્તેર કરોડ ટન ઉત્પાદન છતાં શાકભાજીના મિત્રો ભાવમાં મિત્રો આસમાને પહોંચી ગયા છે. જાણો મિત્રો, ગુજરાતમાં શાકભાજીનું ઉત્પાદન એક પોઈન્ટ સિત્તેર કરોડ મેટ્રિક ટન હોવા છતાં હાલ અત્યારે મિત્રો ભાવ આસમાને પહોંચી ગયા છે અને આ ભાવ વધારાનું કારણ વેપારીઓને મિત્રો નફાખોરી છે. ખેડૂતો પાસેથી મિત્રો સસ્તી શાકભાજી ખરીદી અને વેપારીઓ ચારસો ટકા સુધીનો નફો કરતા હોવાનું મિત્રો ધ્યાનમાં આવ્યું છે. અને ઉનાળા અને ચોમાસાની સિઝનમાં શાકભાજીની આવકમાં ઓછો ઓછી હોવાનું કારણ આપી વેપારીઓ મિત્રો તગડો નફો કમાઈ રહ્યા છે. અને આજે ગુજરાતમાં છૂટક બજારમાં મોટા ભાગની શાકભાજીના પ્રતિ કિલોનો ભાવ એકસો વીસ રૂપિયાથી લઈને એકસો સાઠ રૂપિયા બોલાયો છે, અને જે મિત્રો સામાન્ય રીતે ચાલીસથી સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો ખેડૂતોને માત્ર છસો રૂપિયામાં ડીએપી ખાતર મળશે. એટલે કે મિત્રો મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે અને કેન્દ્ર સરકાર ખેડૂતના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજના બનાવવામાં આવી છે, જેમાં મિત્રો સરકાર હવે ડીએપી ખાતરમાં સબસિડી આપવા જઈ રહી છે અને ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં મિત્રો સરકારને સફળતા હવે મિત્રો મળી છે અને સરકારે ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે અને ઇફકો દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત માત્ર પાંચસો રૂપિયામાં હશે, જેમાં મિત્રો પાંચસો ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકશે અને આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. અને હાલમાં મિત્રો ડીએપીની ખાતરની બોરીની કિંમત તેરસો પચાસ જેટલી છે, એટલે કે તેની સરખામણી આ ખાતર અડધા ભાવમાં મિત્રો જેના જેવા ખેડૂતોને સીધો ફાયદો થશે. તો ખરેખર મિત્રો ખેડૂતોને માત્ર છસો રૂપિયામાં ડીએપી ખાતર મળશે. ત્યારબાદના મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો આગામી પાંચ દિવસમાં મિત્રો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના તમામે તમામ મિત્રો આગાહી સાંભળી લેજો, કારણ કે મિત્રો આગામી પાંચ દિવસમાં રાજ્યમાં વરસાદનો માહોલ રહેવાની હવામાન વિભાગની મોટી આગાહી છે. અને અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હોવાથી મિત્રો આગાહી કરવામાં આવી છે. અને મિત્રો આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં હવામાન વિભાગે આગાહી કરી છે. જ્યારે મિત્રો આગામી પાંચ દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મિત્રો સુરત, ડાંગ, તાપી, નવસારીમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો નર્મદા, ભરૂચ, આણંદ, અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.